ભરૂચ જિલ્લામાં ગરમીનો પારો વધતા લૂ લાગવાના કેસોમાં વધારો થઈ રહ્યો છે. ત્રણ દિવસમાં સિવિલ હોસ્પિટલમાં રોજના સરેરાશ કેસ આવી રહ્યા છે. હાલ તાપમાનમાં આડત્રીસથી ચાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. તેમજ આવનારા દિવસોમાં ગરમી વધવાની શક્યતા છે. ગરમી વધુ પડતા બાળકો, મહિલા અને વૃદ્ધોમાં હીટ સ્ટ્રોકના બનાવો વધુ બનતાને લઈને ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આ અંગે લોકો હીટવેવથી બચવા અંગે વિશેષ જાણકારી આપી હતી. ભરૂચ જિલ્લામાં ગરમીનો પારો વધતા લૂ લાગવાના કેસ પણ સામે આવી રહ્યા છે. ત્રણ દિવસમાં સિવિલ હોસ્પિટલમાં રોજના સરેરાશ કેસ આવી રહ્યા છે. ગત વર્ષ કરતાં ઉનાળાની અંગ દજાડતી ગરમીના કારણે લૂ લાગવાના બનાવોની શરૂઆત થઈ ચૂકી છે. હાલ તાપમાન આડત્રીસથી ચાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. તેમજ આવનારા દિવસોમાં ગરમી વધવાની શક્યતા છે. ગરમી વધુ પડતા બાળકો, મહિલા અને વૃદ્ધોમાં હીટ સ્ટ્રોકના બનાવો વધુ બનતા હોય છે. સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ત્રણ દિવસમાં પાંચથી વધુ કેસ નોંધાયા છે. આવનારા દિવસોમાં આ કેસોમાં વધારો થવાની શક્યતા છે. આવનારા દિવસોમાં કેસ વધી શકે છે. હમણાં આકરો તાપ પડી રહ્યો છે, જેના કારણે શહેરના મુખ્ય માર્ગો બપોરે સુમસાન નજરે પડી રહ્યા છે. એક વાગ્યા બાદ ગરમીનો પારો જેમ જેમ વધુ થતાં લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ઓછું પસંદ કરે છે. આ બાબતે સિવિલ હોસ્પિટલના doctor Mahesh G Solu, Head of Medicine Department સિવિલે જણાવ્યું હતું કે હાલ આકરા તાપમાં જેમ બને તેમ વગર કારણે ઘરની બહાર જવાનું ટાળવું જોઈએ. વધુને વધુ પાણીનું સેવન કરવું અને જો ચક્કર, માથું દુખે જેવી સમસ્યાઓને ઇગ્નોર કરવું નહીં અને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો.
હું doctor Mahesh G Solu, Professor in Medicine, Civil Hospital Bharuch અને કિરણ મેડિકલ કોલેજ ભરૂચના હું ફરજ બજાવું છું. હાલમાં ગરમીનું વાવર ખૂબ જ ઉપડ્યું છે. ગરમીનો ખૂબ જ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. તે સંજોગોમાં હીટ સ્ટ્રોક જે કહેવાય તેના કેસીસ આવવાના શરૂ થઈ ગયા અને થોડા વધી બી રહ્યા છે. એનું કારણ એ જ કે હવે આ બધી વસ્તુ કુદરતી છે, એટલે એના માટે આપણે જ પોતાએ આપણી ફરજ બજાવવી પડશે. એના લક્ષણો આપણે જાણવા જરૂરી છે કે શું શું થાય તો આપણે તરત સંપર્ક કરવો ડૉક્ટરનો. માથું ખૂબ દુખે, ચક્કર આવે, પરસેવો થાય, પાણીનો શોષ પડે, ઉલટી જેવું લાગે, પગમાં ક્રેમ્પ લાગે, એ બધા એના લક્ષણો છે. હવે એ સંજોગોમાં તમારે ત્રણથી ચાર લીટર પૂરતા પ્રમાણમાં દરરોજનું પાણી પીવું જોઈએ. અને આ સંજોગોમાં આપણે ઇન્સેન્સિબલ લોસ કહેવાય છે, પરસેવો થાય એ પણ અલગ લોસ છે, એટલે તમારે ઇલેક્ટ્રોલાઇટની પણ કમી આપણા શરીરમાં થઈ શકે છે. એટલા માટે આપણે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ, બને તો લીંબુ શરબત પીવા જોઈએ અને બિનસ્તવના તરફનું પાણી પણ પીવું જોઈએ. અને વર્સ કમ વર્સ કોઈક વાર ડાયરિયા, વોમિટિંગ થાય અને પેશન્ટ એકદમ શોકમાં જતું રહે તો એવા સંજોગોમાં હોસ્પિટલ આવીને સારવાર લઈ શકે છે. અને એના માટે કિરણ પટેલ મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલમાં ડૉક્ટરો ખડે પગે ફરજ બજાવી રહ્યા છે અને એની પૂરતા પ્રમાણમાં સારવાર ટોટલ ફ્રી અહીંયા મળી રહી છે. અને મેઇન સંજોગોમાં એ છે કે આપણે ગરમીમાં નીકળવાનું ટાળવું જોઈએ. મેઇન તો સંજોગો પસાર કંઈક કામ અનુસાર જવું પણ અનિવાર્ય સંજોગો તો આપણે બહાર જવાનું, નહીં તો નાના છોકરાઓને કે એમને તો બહાર નહીં કાઢો તો સારું. અને બીજું કે એના પ્રોટેક્શન, સપોઝ નીકળવું જ પડે છે બહાર તો આપણે સફેદ કપડાં પહેરવા જોઈએ, માથે ટોપી પહેરી હોવી જોઈએ અને ફ્રિકવન્ટ પાણી લઈને નીકળવું, પાણી પીતા રહેવું જોઈએ. ઠેર ઠેર પાણીની પરબ આપણે મૂકેલી છે, એમાં પણ પાણી પી લેવું જોઈએ. લીંબુનો શરબત મળે લીંબુનું શરબત પી લેવું જોઈએ. એવું આપણે કાળજી લેવી જોઈએ. ખાસ કરીને ભૂલકાઓમાં, નાના ભૂલકાઓમાં તો આપણને ખબર નથી પડતી કે એને હીટ સ્ટ્રોક થઈ રહ્યો છે.